આ છે અમારું Dhuvarun, જે અમારી જન્મભૂમિ, અમારી કર્મભૂમિ. તો હું તમને બતાવી રહી છું, આ અમારે ધુવારણનો બેડરૂમ છે. અહીંયા આગળ અમે નાના હતા ત્યારે અહીંયા આગળ સૂતા હતા, રમતા હતા. અમારું લેટ્રિન છે, આ અમારું કિચન છે, આ અમારી પૂજાની રૂમ છે. અહીંયા આગળ અમે પૂજા કરતા હતા. બચપનથી મમ્મી પપ્પાએ અમને જે શીખવાડ્યું છે પૂજા પાઠ કરવાનું, એ અમે અહીંયા આગળ શીખેલા છે. ટોટલી જે અમારી જિંદગીમાં અમારે શીખીને જે મોટા થયા છે એ વસ્તુ અહીંયા આગળ અમે આ ઘરમાં રહીને શીખ્યા છે. તો તમે જોઈ શકો છો કે આ પૂજાની રૂમ છે. અહીંયા આગળ કિચન છે. અહીંયા આગળ એવો એક સમય હતો કે એકદમ કિલ્લોલ, એટલે કે આમ હર્યું ભર્યું વાતાવરણ હતું કે કોઈનું ઘર સુમસાન નહીં, બધા જ ઘર ભરેલા અને આમ હસી મજાક એવો સરસ ટાઈમ હતો. એની જગ્યાએ અત્યારે એકદમ ખંડેર બનીને રહી ગયા છે. અને આવું જોઈએ તો બહુ ઘણું દુઃખ થાય છે, કારણ કે કંઈ બી તકલીફ હોય તો અહીંયા આગળ બાજુના ઘરમાં પણ અમે જઈને કંઈ બી કહીએ તો બધા જ ભેગા થઈ જતા હતા. એની જગ્યાએ અત્યારે કોઈ જ ના મળે. બધા ક્યાં ક્યાંથી બધા આવ્યા હતા રહેવા માટે. કોઈ ટીચર હતા તો કોઈ જીઈબી પ્લાન્ટમાં જોબ કરતા હતા. આ અમારો આગળનો હોલ છે. જોઈને ઘણું રડવું આવે છે કે કેવું અમે રહેતા હતા. આ બધી વસ્તુઓ હજી હયાતી છે એટલે એવું લાગે છે કે અમારા જીવનનો, શરીરનો એક અંગ છે. એટલે આમ જઈએ ને તો એને એવું લાગે કે અમારું પોતાનું છે એવું લાગે, પણ હકીકતમાં હતું જીઈબીની ક્વાર્ટર્સ, Dhuvarun જીઈબીની ક્વાર્ટર્સ છે આ. જોઈને આ રસોડું છે. આ રસોડામાં અમારે જે મમ્મીએ શીખવાડ્યું હતું જમવાનું બનાવવાનું, અહીંયા જ અમે આ જ જગ્યા પર શીખ્યા હતા અને અત્યારે અમે અમારી જીવનમાં એ વસ્તુઓ કામ લાગે છે. આ કબાટ છે. આ બધું જોઈને બહુ દુઃખ થાય છે કે અમે નાના હતા તો કેવું બધું અહીંયા આગળ મમ્મીએ શીખવાડ્યું હતું. ઘણી યાદો આવે છે.
એટલે અમુક વાર એવું થાય કે આ બધું જોઈએ તો આમ ફરી પાછા આવતા રહીએ એવું મનમાં થયા કરે. પણ હવે બધા જ લોકો છૂટા છવાયા થઈ ગયા છે બધા. હવે તો શું, આખો પ્લાન્ટ જ બંધ. આ જે હિંચકાના કડા છે, અહીંયા આગળ અમે હિંચકા ખાઈ અને મજા માણતા હતા. આ અમારી પૂજાની રૂમ હતી, જ્યાં મમ્મીએ સ્તોત્ર પાઠ, પપ્પાએ બધું શીખા શીખવાડ્યું હતું અમને. અને.